નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરની નજીક આવેલ કરજણ નદી કિનારે માદા મગરે 20થી વધુ ઈંડા મૂક્યા હતા. તેમાંથી તેના 20થી વધુ બચ્ચા દેખાતા સ્થાનિકો તેમજ સહેલાણીઓમાં ફફડાટ ફેલાયો છે. જોકે તરત જ ફોરેસ્ટ વિભાગને તેની જાણ કરવામાં આવી હતી અને મગર તેમજ તેના બચ્ચાને સરોવરમાં ક્યાંક સુરક્ષિત સ્થળે ખસેડવાની માંગ કરી હતી. રાજપીપળા શહેર કરજણ નદી કિનારે વસેલું છે અને આ નદીમાં કેટલી વાર મગર હોવાનું દેખાઈ આવ્યું છે. ત્યારે કરજણ નદીના કિનારે આવેલ સિકોતર માતાના મંદિર નજીક બખોલમાં માદા મગરે 20 ઈંડા મૂક્યા હતા કે જેમાંથી 20 બચ્ચાનો જન્મ થયો હતો. અહીં ખેતી કામે આવતા તથા હરવા ફરવા આવતા સહેલાણીઓ તેમજ નદીમાં નાહવા, કપડાં ધોવા અથવા તો લોકોને રોજ એકાદ બે મગર નજરે પડતા હોય છે. ક્યાં સુધી ઠીક, પરંતુ એમ એક બે મગર કરતા આજે ઝુંડ થઈ જતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. મંદિરની સાચવણી કરતા રાજુભાઈ રાહુલજી જણાવી રહ્યા છે કે અહીંયા 20થી વધુ નાના મગરના બચ્ચા જોવા મળ્યા છે, તેથી સાથે તેની માતા પણ હોઈ શકે છે. અહીં નદી કિનારે સ્નાન કરવા અને કપડાં ધોવા આવનાર લોકો પર આ મગર અચાનક હુમલો કરી શકે છે, તો કોઈ જાનહાનિનો પણ થઈ શકે છે. તો આગામી દિવસોમાં તહેવારો આવી રહ્યા છે, મૂર્તિ વિસર્જન કરવા અને પૂજા વિધિ કરવા લોકો અહીંયા જ આવતા હોય છે. તે લોકોને જાણકારી માટે સાઇન બોર્ડ પણ લગાવવામાં આવે છે. તંત્ર દ્વારા અહીંયાથી મગરને પકડી મોટા સરોવરમાં છોડી મગર અને તેના બચ્ચા પણ સુરક્ષિત થાય અને આ વિસ્તાર પણ સુરક્ષિત થાય તેવી માંગ સ્થાનિકોએ કરી છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.